રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan YouTube ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, હું આપનો મિત્ર મુકેશ પટેલ ફરી એકવાર આપણા માટે ટોપ ક્લાસ ક્વોલિટીની આ જાફરાબાદી ભેંસ વેચવા માટે લઈને આવી ગયો છું. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો મિત્રો, ભેંસ એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની છે અને આ ભેંસ વિશે હું તમને સંપૂર્ણ માહિતી આપું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ સહિત અન્ય કોઈ પણ પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર ફ્રીમાં વીડિયો મુકાવવો હોય તો તમારે કાંઈ જ કરવાનું નથી. તમારી જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી આપ લખીને મને મોકલી આપવું. અહીંયા હું તમને મારો વોટ્સઅપ નંબર આપી દઉં છું. આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે અને મારું નામ છે મુકેશભાઈ. જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી. તો આટલી વસ્તુઓ મને મોકલાવી આપવી, ત્યારબાદ તમારી ગાય ભેંસનો વીડિયો મૂકી આપવામાં આવશે. હવે મિત્રો, આ ભેંસની વાત કરીએ તો આ ભેંસ એકદમ જાફરાબાદી ટોપ ક્લાસ ક્વોલિટીની ભેંસ છે. મારે વધારે પડતું કાંઈ બોલવાનું રહેતું નથી, કારણ કે સ્ક્રીન પર હું તમને જે ભેંસ બતાવું છું તે જ તમે જોઈ રહ્યા છો. ભેંસની માહિતીની વાત કરીએ તો મિત્રો, આ પહેલાં વેતરની અંદર છે અને હાલમાં વિવાહે મિત્રો ત્રણ મહિના જેટલો સમય થયો છે. પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ આઠ લીટર જેટલું દૂધ કરે છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો અને સાથે તેની પાડો તેની સાથે છે. એડ્રેસની વાત કરીએ તો પશુપાલક મિત્રો, એડ્રેસ છે ભાણવડ, ગામ છે વેરાવળ, ત્યાં તમને આ ભેંસ જોવા મળશે અને તેમનો મોબાઈલ નંબર હું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપી દઉં છું અને અહીંયા સ્ક્રીન પર પણ તમને આપી દઉં છું. આ ભેંસના માલિકનો મોબાઈલ નંબર છે, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી અને આ ભેંસ જો તમને પસંદ આવતી હોય તો ખરીદી કરી શકો છો. બાકી મિત્રો, તમને વીડિયો પસંદ આવતો હોય તો વિડીયોને દરેક ગ્રુપોની અંદર તમારા મિત્રો સુધી અને જે પણ કોઈ મિત્ર ભેંસ લેવા માંગતા હોય તેની સુધી આ વિડીયોને શેર કરજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.